શું એના ગયા
કાલા કપા વેણવા ગયા હતા ને એટલે ભૂખ લાગી. ખેતરમાં ગયા હતા ને એટલે
ખેતરમાં ગયા હતા એટલે ભૂખ લાગી.
ભૂખ લાગી બહુ.
તો ગાઈસ, આ લીલું હે મારું, પીળું હે મારું, હું બે હાકું. હવે લાલ હે મારી મમ્મીનું, મમ્મી ચોપડ્યા, અને આ વાદળી હે ભાભીનું. આપણો પહેલો નંબર આવી ગયો ને, આ બીજાનો બીજો નંબર લાવવાનો, તો ભાભી છેતરી ના જાય. તો હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારના વાગી છે સાડા દસ. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કરસ?
આ બેઠી નહીં ધોઈ, કપડા બપડા પતી ગયું, ફરી ધોવાઈ ગયું, સ્નાન થઈ ગયું, હવે જમવાનું બાકી છે બધાને.
તો ગાઈસ, વાગી છે અગિયાર અને હવે અમે બે બી જમવા. બહુ ભૂખ લાગી એટલે. નહીં મમ્મી?
બહુ ભૂખ લાગી, બહુ. કાલા કપા વેણવા ગયા હતા ને એટલે બહુ ભૂખ લાગી.
શું એના ગયા?
કાલા કપા વેણવા ગયા હતા ને એટલે ભૂખ લાગી. ખેતરમાં ગયા હતા ને એટલે
ખેતરમાં ગયા હતા એટલે ભૂખ લાગી.
ભૂખ લાગી બહુ.
બહુ આજ ભૂખ લાગી. શું બનાવ્યું મમ્મી?
બનાવવામાં સૂકી ડુંગળી
ડુંગળી બટાકાનું રસાવાળું શાક.
અને બટાકાનું રસાવાળું શાક
હમ
અને ઠંડી ઠંડી છાશ,
હમ
લોટ પેલો ભાખરી
ભાખરી બાબાની ફેવરેટ ને.
અને આ થોડોક બચ્યો હે રસ ઘટ્યો ઘટ્યો અને આ કાળું ચણાનું શાક. ચાલો બધા જમવા.
તો ચાલો બધા જમવા. ગાઈસ, આપણે ખાઈ બાઈ લીધું હે અને હવે આપણે કરશું કચરા પોતા. મમ્મી, ખાઈ લીધું?
ખાઈ લીધું,
ખાઈ લીધું. ચોકલેટ ખાય.
ખાઈ લીધું. ચોકલેટ ખાટું મીઠું મોઢું કરવું પડે ને.
હમ
બાપા સીતારામ.
તો હવે આપણે કરશું કચરા પોતા. અને દાડો થોડો બગડી ગયો, અંધારું આવ્યું હોય, પણ વરસાદ આવ્યો તો હાચો. તો ગાઈસ, સાંજના વાગી છે પાંચ અને અમે ઉઈ બોઈને ઉઠી જાય અને અમે નાસ્તો બાસ્તો કરી નાખ્યો. અને મારી મમ્મી એમની બેટે હે મીઠો લીમડો.
લીમડો મારા દાદાને ઘરે આયા
દાદા એમની લાવતા તે સ્ટોર કરશે એટલે ઘણા દિવસ ચાલે ફ્રીજમાં.
અને વરસાદ ચાલુ થયો.
અને વરસાદ ચાલુ થયો, નાસ્તો બાસ્તો અમે કરી લીધો અને અંધારું આવ્યું હોય ખતરનાક. પવન ચડી જાય એટલે નક્કી નહીં કેટલો આવે. ચાલુ થઈ ગયો વરસાદ.
બહુ જ્યાદા વરસાદ આ રહા.
બહુ જ્યાદા વરસાદ આ રહા.
આમ મારા પાણી નીકળી જાય ને તો સારું, તો ઠંડક થઈ જાય અસલ.
અ
પણ પવન સડી જાય ને એટલે વરસાદ પાછો નહીં આવતો, જતો રહે.
હમ
હા,
શું કરશું તાન કે?
કઈ નહીં, શું કરી ભગવાનને એમ થાય હોય એમ કરે.
હમ
આપણે તો કઈ કામ તો કઈ હેડે નહીં, નાસ્તો કરી લીધો.
અને આપણે નાસ્તો હમ
ઉઠીને ચા બા તો પીતા નહીં, ચા પાણી કરતા નહીં એટલું.
ગરમી તો ઘણી થાય, આવતો હોય તો સારું.
હવે વરસાદ પૂરાનું રસોઈ વહેલા હાર બનાવવી પડશે.
હમ રાતના ઠેકાણા નહીં હતું.
વાલ મૂક્યા ને બાફવા, વાલ બાફવા મૂક્યા હે,
વાલનું શાક બનશે આજ.
રોટલી ને વાલનું શાક.
હમ બસ આપણે નાસ્તો બાસ્તો કરીને ખાવી કોફી વાળા બિસ્કીટ. તો ગાઈસ, સાંજના વાગી ગયા હે હાથ અને આજે આપણે રસોઈ બસોઈ પતી જઈ, હાથ વહેલી કરી નાખી. ભાભી હમણાં વાલનું શાક વઘાર નાખ્યું હતું છ વાગે, લાઇટના ઠેકાણા નહીં હોતા એટલે. અને મેં ભાભી હતા રોટલી કરી નાખી, રોટલી બોટલી બધું પતી ગયું. દર વખતે આઠ વાગે કરવી ગરમ ગરમમાં પપ્પા એમની આવે એટલે, પણ લાઇટના એવા ઠેકાણા નહીં હોતા એટલે આજ થોડી વહેલી કરી નાખી. અને માતાજીના દીવા બીવા આપણે કરી નાખ્યા હે. મમ્મી શું કરે?
કઈ નહીં, બેઠી તમે રાંધી લીધું, બેઠી હું.
હા, પવન હમણાં થોડો વરસાદ આવતો હતો, લાઇટનું નહીં, આજ વહેલું બનાવી દીધું.
વાદળા જેવ તેવા થયા હે. વરસાદનું ઠેકાણું નહીં, લાઇટનું ઠેકાણું નહીં પાછું. આજ વહેલું બનાવી દીધું. ચોમાસાનું વહેલા પછી જીવડા આવે ને ફૂદા આવે ને એટલે વહેલા હારત બનાવી દેવાનું
હા, નકર મારા પપ્પા એમની આવે એટલે રોટલી કરવી ગરમ ગરમ, પણ આજ ઠેકાણું નહોતું એટલે
જાણે. પણ હવે લાઇટનું ઠેકાણ ના હોય એટલે વાવાઝોડા આવે એટલે અમારે વહેલા હારત બનાવી દેવું પડે.
એટલે આજ વહેલા રોટલી બોટલી બધું રાંધવાનું પતાવી દીધું.
દીવાબત્તી બધું વહેલા હારત પતાવી દીધું.
દીવાબત્તી થઈ છે બે મંદિરે, જોગણી માના વિહેત માના બે મંદિરે.
હમ
અને હવે હું મારા મમ્મી ભાભી રમશું LUDO. નહીં હવે રમશું, મારા પપ્પા એમની આવે ત્યાં સુધી.
હવ હવ
હમણાં નવ વાગે આવશે આજે, ત્યાં સુધી અમે હવે ટાઈમ પાસ કરશું.
અંધારું અંધારું આવ્યું પાછું
પવન પવન ખાશું ને અંધારું આવ્યું હે
તારે.
એટલે હવે પવન ને એવું ખાશું. પવન જોરદાર ચડ્યો હે, વરસાદ તો જતો રહ્યો બે ત્યાં પાઈ.
હવ વાતાવરણ ઠંડુ કરી લાગ્યું પણ ઠંડો ઠંડો પવન આવે પંખાનો.
હા હા, નગર ગરમ આવતો હતો.
હા,
અને તો હજુ આ બાજુ ચડ્યું હોય, જો આમ જાય હે આ બધું જો લાવે એટલે હવે આવે એટલો ખરો.
આમ કે આમે હવ આ તો ચોમાસું આવે તેને જતો રે તારે
હા, કઈ નક્કી નહીં, ઘડીક બાફે મારે ને ઘડીક ઠંડુ કરે, આનું કઈ ઠેકાણું નહીં.
પરિવારે તો એટલે આ તો વરસાદ છે, ચોમાસું છે તારે તો
હા, આવશે તારે કપડા નહીં ઉકવવા દે.
હા, તો પછી લુગડા બે દાડા લગી લીલા લીલા રે, અવરા હવરી અવરા હવરી કર કર કરવાના હોય.
હા,
ધાબા ઉપર લઈને ગયા હોય તારે સાંટા આવે હેઠા ને હેઠે હીન પાછા ઉપર ને ઉપર એમનામાં દાડો જાય. કામ કઈ ના હોય પણ લુગડામાં તો લુગડાના ઓલામાં તો આખો દાડો જતો રહે તારે.
કઈ ના હોય ભાઈ, એ કપડા નો ઓલામાં આખો દાડો જતો રહે. હા
એટલે જ તે ને, એટલે આમ તો ચુમ્મા હું હે.
તો ગાઈસ, હવે અમે મારા મમ્મીને તેને અમે રમશું LUDO. હાથ વાગી છે. તો ગાઈસ, વાગી છે સાડા હાથ અને અમે ત્રણ જણા ટાઈમ પાસ કરવી છે, LUDO રમી.
વિડીયો બનાવવાનો.
શું વીડિયો? LUDO રમી.
બે હેડાળ ખરા.
તો ગાઈસ, આ લીલું હે મારું, પીળું હે મારું, હું બે હાકું હું. હવે લાલ હે મારી મમ્મીનું, મમ્મી ચોપડ્યા, અને આ વાદળી હે ભાભીનું. આપણો પહેલો નંબર આવી ગયો ને આ બીજાનો બીજો નંબર લાવવાનો, તો ભાભી છેતરી ના જાય તો.
શું મારે કઈ કામના નહીં તો છો પડે.
આમાં લેવાતા નહીં નહીં
હમ.
એ ખાતું રહ્યું ભાભીને. અડધો કલાક સુધી ભાભી ના પડે ને, પડી જાય તો બીજો નંબર આવી ગયો.
એ બરાબર.
લે મમ્મી, આપણે તાર મારે હે હે પણ લે
તાર હે નહીં હોવે.
હમ.
મારા મમ્મી વાહે રહી
કરું ફરી.
રમે. તો ગાઈસ, મારો લીલાનો પહેલો નંબર, પછી ભાભીનો વાદળીનો બીજો નંબર, પીરાનો ત્રીજો નંબર અને મારા મમ્મી નો છેલ્લો નંબર. તો ગાઈસ, વાગી જાય રાતના નવ અને મારા પપ્પા એમની દુકાને આવતા રહ્યા અને બધા ખાવા બેસી ગયા. મારે એકનું બાકી છે. શું બનાવ્યું મમ્મી?
જો, આ બપોરનું ડુંગળી બટાકાનું શાક
હા,
અને આ હે તે વાલનું શાક,
ગરેવી વાળું, ગરેવી,
ગ્રેવી વાળું, ઘઉંની રોટલી, લીંબુ વાળી ડુંગળી, આટલો રસ બચ્યો હે અને ઠંડી ઠંડી શાક.
લીંબુ વાળી ડુંગળી.
ચાલો બધા જમવા.
તો ચાલો બધા જમવા. અમે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક
હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.
કાંઈ.